ભાવનગર સર ટી હોસ્પિટલના સ્ટાફ સામે ફરી બેદરકારીના આક્ષેપો લાગ્યા છે. વિઠ્ઠલવાડીમાં રહેતા રમણીકભાઈ દયાળભાઈ ડાભીને હાર્ટ એટેકની તકલીફ હોવાથી સર ટી હોસ્પિટલમાં લાવતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ભાવનગર સર ટી હોસ્પિટલના સ્ટાફ સામે ફરી બેદરકારીના આક્ષેપો લાગ્યા છે. વિઠ્ઠલવાડીમાં રહેતા રમણીકભાઈ દયાળભાઈ ડાભીને હાર્ટ એટેકની તકલીફ હોવાથી સર ટી હોસ્પિટલમાં લાવતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. સર ટી હોસ્પિટલમાં રમણીકભાઈ દયાળભાઈ ડાભીને લાવનાર તેમના પુત્રએ આક્ષેપ કર્યો હતો કે તેમના પિતાને હાર્ટની તકલીફ હતી, તેથી હોસ્પિટલ લાવ્યા હતા. જ્યારે અહીંયા સ્ટાફ હાજર ન હતો, જેથી વિડીયો શૂટિંગ કરતા હતા. પોલીસને બોલાવી અને અમને રોકવામાં આવ્યા હતા. તેમના પિતાની સારવારમાં બેદરકારીને કારણે મૃત્યુ નિપજ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જો કે આક્ષેપ કરનારા ભાજપના ઓબીસી સેલનો મંત્રી હોવાનું જણાવી રહ્યો છે. જો કે હાલ મૃતદેહ સ્વીકારી લેવામાં આવ્યો છે.
વૈભવ ડાભી વડવા ઓબીસી મંત્રી છું ભાજપમાં. મારા ફાધરને બે દિવસ પહેલા સર ટી હોસ્પિટલમાં હાર્ટ એટેકમાં લાવેલા અને જ્યારે લાવ્યા ત્યારે કોઈ મેડિકલ સ્ટાફ કોઈ હાજરમાં નહોતો, ત્યારે મેં એનો વીડિયો બનાવેલો. વીડિયો બનાવ્યા એટલે મને એમ કીધું કે વીડિયો બંધ કર, નકર પોલીસની પોલીસની ધમકી આપી, પોલીસવાળાને બોલાવ્યા અને મારા ફાધર માટે કોઈ ટ્રીટમેન્ટ કોઈ કરતું નહોતું. એના બેદરકારીના હિસાબે મારા ફાધરનું મૃત્યુ થયેલ છે બે દિવસ પહેલા અને આજે એક્સપાયર થઈ ગયા છે. પોલીસ પોલીસ ફરિયાદ કરવાનું છું, આમાં કોઈ એક્શન નહીં લે અને ત્યાં સિવાય હું ડેડ બોડી સ્વીકારવાનો નથી.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.